સમીથી અંબાજી તરફ જતા યાત્રાળુઓ માટે સમી ખાતે સેવા ભાવનાનો મહિમા ફરી જોવા મળ્યો છે. સમી ગુજરવાડા ચોકડી, આલ્ફા બજાર અને સદારામ પાર્લર નજીક gujarat ક્ષત્રિય ઠાકોર સેના અને સર્વ સમાજના સંયુક્ત ઉપક્રમથી ભવ્ય સેવા કેમ્પ શરૂ કરાયો. ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ડોક્ટર ભરત ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ સંજય દવે તથા પોલીસ અધિકારીઓ સહિત અનેક સામાજિક અને રાજકીય અગ્રણીઓની હાજરીમાં આ કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. રાસ ગરબા સાથે ભક્તિમય વાતાવરણમાં સેવા કેમ્પનો પ્રારંભ થયો, જેમાં જીતુદાન ગઢવી, નવીન ભાટી, વંદના ઠાકોર, નયના ઠાકોર અને વિપુલ સુસરા જેવા ખ્યાતનામ કલાકારોએ રમઝટ બોલાવી હતી. હજારો લોકો ઉમટી પડતા આખું સમી ભક્તિ, ઉત્સાહ અને સંસ્કૃતિના રંગે રંગાયું હતું. યાત્રાળુઓ માટે પાણી, નાસ્તો, આરોગ્ય ચકાસણી અને આરામની ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે, જ્યાં સેવાભાવી યુવકો સતત સેવા આપવા તત્પર છે. દર વર્ષે યોજાતા આ સેવા કેમ્પને લોકો સાચા અર્થમાં મા અંબાના ભક્તોની સેવા ગણાવી રહ્યા છે.
આપણા gujarat પ્રદેશ આદરણીય ઠાકોર સેના દ્વારા અને સર્વ સમાજ દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. એમને હું ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું, અભિનંદન આપું છું. અને અહીંયા આ સ્ટેજ પર બિરાજમાન આપણા જિલ્લાના નવનિયુક્ત અને ઠાકોર સમાજનું અને અન્ય સમાજનું ગૌરવ એવા બેન હેતલબેન પણ આપણી.